વિછિયા તાલુકાના થોરિયાળી ગામે લેન્ડ ગ્રેબિંગ અંગેની ઘનશ્યામભાઈ રાજપરાએ અરજી કરેલી હતી. તે અનુસંધાને કેટલાક શખ્સોએ તેમની હત્યા નિપજાવી નાખી. આ હત્યાના બનાવની અંદર પોલીસે 7 જેટલા શખ્સોની અટકાયત કરેલ હતી અને વિછિયા પોલીસ સ્ટેશને લાવેલા હતા. આ 7 શખ્સો પાસે પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવેલ હતું અને પરંતુ પકડાયેલા શખ્સોનું વરઘોડો કાઢો, સરઘસ કાઢો તેવી માંગ સાથે વિછિયા પોલીસ સ્ટેશન પાસે લોકોનો જમાવડો થતો ગયો અને જમાવડો એટલો બધો થઈ ગયો કે ઉગ્ર માંગણી થઈ ગઈ અને પોલીસ સ્ટેશન આખાને ઘેરી લીધેલું હતું. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે આખું પોલીસ સ્ટેશન લોકોથી ઘેરાયેલું નજરે પડે છે અને આ જે ઉપસ્થિત લોકો છે તેને શાંતિ રાખવા માટે પોલીસ અધિકારીઓ છે તે અપીલ કરી રહ્યા છે કે આ ગેરવાજબી માંગણી છે અને આવી રીતે સરઘસ કાઢવામાં આવે તો આરોપીઓ છે તેનો પણ જીવનું જોખમ થઈ જાય, એટલે આ માંગણી સ્વીકારવામાં ન આવેલી. તેને કારણે થઈ આ ઉપસ્થિત મેદની છે તે ઉશ્કેરાઈ ગઈ અને તેઓએ થોડીવારમાં ઉગ્ર સૂત્રોચ્ચાર, ત્યારબાદ ઉપસ્થિત જનમેદનીએ પથ્થરમારો કરેલો. પથ્થરમારાની અંદર ત્રણેક પોલીસ કર્મચારીઓને નાની મોટી ઈજા પહોંચેલી અને પોલીસના વાહનોમાં પણ નુકસાન પહોંચેલું, જેથી પોલીસે હળવો લાઠીચાર્જ કરેલું અને ત્યારબાદ ટોળાઓ ઉપર 10 જેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા અને ટોળોને વિખેરવામાં આવેલું. જુઓ આ સમગ્ર ઘટના, ત્યારબાદ જિલ્લા પોલીસ વડા શું કહે છે આ ઘટના વિશે અને ત્યારબાદ રેન્જ આઈજી પણ શું કહે છે આ ઘટના વિશે અને લોકોને શું અપીલ કરે છે, જુઓ આ રિપોર્ટમાં.
આનથી ભાગો ને કે અહીંયા આવે. એ ઓલા બાબા, એ પાણો લીધો, પાણો લીધો.
આમાં જે પથ્થરમારો કરતા હોય એને અમને સોંપી દો. જે પણ બે ત્રણ જણા જે પથ્થરમારો કરે છે એને અમને સોંપી દો. બતાવવા નથી, અમને ખબર છે. મહેરબાની કરીને વસ્તુ રહેવા દો.
આ બાજુ કંઈક તોડ્યા, આ ગાડીના પડ્યા.
જુલુસ કાઢવાનું હતું, તેને મુદ્દાને લઈ અને લોકોના ટોળા ઉમટી પડ્યા અને માહોલ બગડી ગયો, તે બારામાં આપણું શું કહેવું?
ગઈ 31મી તારીખે વિછિયા પોલીસ સ્ટેશનમાં એક મર્ડરની ઘટના બની હતી. તે સંબંધમાં જે એફઆઈઆર દાખલ થઈ 31મી તારીખે, આમાં એક નામજોગ વ્યક્તિ અને ત્રણ અજાણ્યા ઇસમોના નામ હતા. પોલીસે આમાં તપાસ શરૂ કરી અને આમાં આઠ જેટલા આરોપીઓના નામ કાઢ્યા છે. આઠ આરોપીઓમાંથી છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી અને આ લોકોની 5 દિવસની રિમાન્ડ પણ લેવામાં આવી હતી. આજે સવારે આ ઘટના સંબંધમાં જે રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી છે એ પણ કરવામાં આવી હતી, પણ અમુક લોકો ભેગા થયા અને એ લોકોએ પોલીસ પાસેથી ગેરવ્યાજબી એક માંગણી કરી કે તમે આ આરોપીઓના સરઘસ આખા વિછિયા ટાઉનમાં તમે કાઢો, જે ખરેખર ગેરવ્યાજબી અને ઇલીગલ બાબત હતી. અમે આ લોકોને સમજાવવાનું પ્રયત્ન કર્યું, પણ આ લોકો માન્યા નહીં અને પછી સામેથી આમાંથી અમુક લોકોએ પથ્થરબાજી કરવાનું શરૂ કર્યું, જેથી કરીને પોલીસે જે ગેસના સેલ છે એ પોલીસ દ્વારા છોડવામાં આવ્યા છે, લગભગ 10 જેટલા, અને 52 જેટલા આરોપીઓને ડિટેન કરવામાં આવ્યા છે અને આ બાબતમાં એફઆઈઆર દાખલ કરવાની કામગીરી અત્યારે ચાલુ છે. હું વિછિયા ટાઉન અને આજુબાજુના જે ગામના લોકો છે, આ લોકોને અપીલ કરું છું કે શાંતિ બનાવી રાખે. અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી. જે ટોળા હતું એ વિખરાઈ ગયું છે. અત્યારે એ સ્થિતિ શાંતિપૂર્ણ છે અને પોલીસ જે લોકોએ કાનૂન હાથમાં લીધું છે એમના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેશે એ હું ખાતરી આપું છું.
અંદર કર્ફ્યુ લગાવવામાં આવ્યું છે?
નહીં, એવું કોઈ કર્ફ્યુ નથી, પણ જે ટોળા હતા એ ટોળાને વિખેરવાનો પ્રયત્ન કરવામાં આવ્યું છે. અત્યારે ટોળા વિખરાઈ ગયું છે, કોઈ એવી પ્રોબ્લેમ નથી. અત્યારે સ્થિતિ જે છે એ શાંતિપૂર્ણ છે.
સાહેબ, કેટલા કેટલા પોલીસ કર્મીને ઈજા પહોંચી છે?
લગભગ ત્રણ જેટલા પોલીસ કર્મચારીઓને પથ્થર વાગ્યા છે અને સામાન્ય ઇજાઓ પહોંચી છે.
સર, કેટલી જે પીસીઆર વાહન છે એમાં સરકારી જે વાહનો છે, પોલીસ સ્ટેશનમાં કેટલું નુકસાન છે?
એક બે વાહનોમાં જે કેમ કે પોલીસ ટોળાને કંટ્રોલ કરવા માટે આગળ જતી હતી અને આ લોકો પથ્થરબાજી કરતા હતા, તો એકથી બે વાહનોના કાચ તૂટ્યા છે.
ઓકે.
આજે વિછિયા ખાતે જે બનાવ બન્યો હતો એ અનુસંધાન આજે તમામ વિસ્તારોની મુલાકાત લીધેલી છે, તમામ અધિકારીઓ જોડે મિટિંગ કરેલી છે અને પોલીસ દ્વારા તમામ જે જે લોકો સામેલ હશે એ તમામ વિરુદ્ધમાં પોલીસ દ્વારા કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીઓ આ કામગીરીમાં લાગેલા છે. અમારા 3 પોલીસ કર્મચારીઓને ઈજા થયેલી છે. પોલીસ દ્વારા 10 જેવા ટીયર ગેસના સેલો એ છોડવામાં આવેલા છે. અત્યારે હાલ પરિસ્થિતિ ખૂબ જ કંટ્રોલમાં છે. આપને મારફતે પણ હું અપીલ કરું છું કે કોઈપણ વ્યક્તિ કોઈપણ પ્રકારની અફવામાં ધ્યાન નહીં દે. પોલીસ તમામ પોતાની કામગીરી કડકાઈથી કરશે અને કોઈપણ વ્યક્તિને કોઈપણ રજૂઆતો તાત્કાલિક અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ મળી શકે છે. પણ પોલીસ આ મુદ્દા ઉપર કોઈપણ પ્રકારની બાંધછોડ કરવા માંગતી નથી. આ ગેરકાયદેસર મુદ્દાને જડમૂલથી ડામી દેવા માટે પ્રયત્ન પોલીસ દ્વારા કરવામાં આવશે અને તેના માટે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તમામ આરોપીઓને શોધી કાઢવા માટે ટીમો રવાના કરવામાં આવેલી છે અને તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ એ તમામ પ્રકારના જે કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ છે એ પ્રકારનું પણ આયોજન કરવામાં આવેલું છે.
આ ટોળાને ઉશ્કેરવા માટેના કોઈ મુખ્ય આરોપીનું કંઈ નામ જાહેર કર્યું?
પોલીસ દ્વારા અત્યારે આ પ્રકરણની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી છે. આમાં જે જે આગેવાનો હશે અને જે જે લોકો આ કામગીરીમાં ગેરકાયદેસર કૃત્યમાં સંડોવાયેલ હશે એને કોઈપણ સંજોગોમાં છોડવામાં નહીં આવે. પોલીસ દ્વારા વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે.
મુકેશ રાજપરાને ડિટેન કરવામાં આવ્યો.
એમાં જે પણ વ્યક્તિ હોય, જે પણ વ્યક્તિ એની સાથે સંડોવાયેલ હશે, ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી અને કોઈપણ સંજોગોમાં છોડવામાં નહીં આવે.
સર, વિછિયા.